જય શ્રી તડકેશ્વર હનુમાન દાદા કી. તો કેમ છો મિત્રો? Good morning. આજે આપણે જવાના છે નાની વઘઈ કિલ્લા શ્રી તડકેશ્વર હનુમાનજી દાદાના દર્શન કરવા. તો ચાલો આપણે આવી ગયા નાની વઘઈ તડકેશ્વર હનુમાન દાદાના દર્શન કરવા અને તમને પણ દર્શન કરાવું. તો ચાલો તમે જુઓ, અહીંનું વ્યૂ, વાતાવરણ પણ ખૂબ જ સરસ છે. તમે પણ આવજો અને ચાલો તમને શ્રી તડકેશ્વર હનુમાન દાદાના દર્શન કરાવું અને આપણે પણ દર્શન કરી લઈએ. તો જય શ્રી તડકેશ્વર હનુમાન દાદા કી જય. પછી સાથે સાથે આપણે અહીંયા સાથે આપણે શનિદેવના પણ દર્શન કરી લીધા અને તમને પણ દર્શન કરાવું છું. અને આપણે ઘણું ફરવાનું છે, વઘઈ, આહવા, ડાંગ ફરવાનું છે. તો આપણી આઈડી અનિલ મહાકાલને ફોલો કરી દેજો અને તમારા દોસ્તાર લોકોને શેર કરી દેજો. ફરી મળીશું આગળના ભાગમાં. Thank you.